ગાડી ના ગાડી પર
હાથ ગાંહડી છે, હાથ.
એમાં પણ
હા, નહીં નહીં.
એલા દાદા, પેલી છે ઈ એની હારે છે એમ તો.
હા, એને હારે હારે. એક, બે, ત્રણ, ચાર, હાથના 77, 78, 79, 80, 81, 82, 83, 85, 88, 89, 90, 91, 92, 93, 95, 98, 99, 1500. હાથ ગાંહડી 1500 રૂપિયા, 1500 રૂપિયા એક વાર, 1500 રૂપિયા બે વાર, 1500 રૂપિયા. લખો એમાં અંબુજા 1500.
અત્યારમાં પહેલા જરી ગણેશ જાય બાજુ વાળાના હોય, પછી આમ આગળ.
હાલો, બે આવે, બે.
આ બે ગાંહડી, બે ના 71. હા, બે, આ બે 71 રૂપિયા પાકા છે.
આમાં ટેપ બાય ટેપ આપવું પડે યાર.
71, 71, 72, 73, 74, 74 રૂપિયા, 74, 75, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા. આ બે છે હો ભાઈ, 80, 1480 રૂપિયા, 1480. સત્યનારાયણ.
હા, બીજો નંબર.
હવે આ ત્રણ 80 રૂપિયા બંધ ખુલ્લા
આમાં નંબર આપવા પડે.
પાકા કરો.
પાકા. 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 98 રૂપિયા, 14 98 ગણેશ.
એ ત્રીજો નંબર અહીં આમાં નંબર આવતો છે.
હાલો, પાંચ આવે.
હવે તમારો આવજો ભાઈ તમે.
5 80 રૂપિયા પાકા છે. 81, 82, 83, 85, 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 93 રૂપિયા એક વાર, બે વાર, 14 93.
અજય, ઓલા ટ્રેક્ટર ની ગેટ પાસે લાય કાગળ લાય ભાઈ.
લખો 93 માં. તમારા છે ને જયભાઈ 93?
ઓલો ટ્રેક્ટર આવ્યું ને 60 રૂપિયામાં આવ્યું છે. કેટલામાં?
93, 93 તમારા છે કે?
પેલું ની બીજું. હા, બીજું પેલું ની બીજું 1460 રૂપિયામાં.
હા, સરસ. તો
હે, એક જ તે 1460.
નવ ના એક. હા, આવડિયા નવ આવે, આવે નવ. 71 રૂપિયા, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 82, 83, 1483 રૂપિયા નવ ગાંહડી.
પાકા કરો.
84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 1496 રૂપિયા, 1496 ગણે.
તમારું લખો છો ને?
ઓલી યાદીમાં એક ગણે ની યાદી લેતા જજો.
હમણાં પછી લખી નાખું દીધા હું, પછી મારું લખવાનું બાકી છે.
હમણાં કઈ ત્રણ છે કે આઠ ગાંહડી છે?
આઠ, આઠ.
આઠ, આઠ ગાંહડી 51 રૂપિયા, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 75 રૂપિયા, 1475.
કરી નાખો.
એક નાખો ને.
76, 77, 78, 79, 80, 81, 82, 83, 85, 1485 રૂપિયા. લખો 1485 ગણે.
લેતા જો ચાર પાંચ.
60, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 78 રૂપિયા નવ ગાંહડી, 14 78, 79, 80, 81, 81, 82, 82, 83, 84, 84, 84 રૂપિયા
ચલો, ભરત ને લખી રહી ગયા. ગેટ પાસ લખી દીધું એને ટ્રેક્ટર. હે, બસ. ત્રણ વકલ આવેલા છે.
મારે 1450 રૂપિયાનો ભાવ આવે ત્યાં કહેજો, હું ત્યાં ઉભો રહીશ.
અંબુજા, 1484. હવે 84 રૂપિયા પાકા છે. 84, 1484, ત્રણ ગાંહડી એક વાર, 84 રૂપિયા બે વાર, 1484 ગણેશ.
1484.
આ બે ગાંહડીમાં એક ગાંહડી ખોલજો ભાઈ, આ એક ખોલજો તો ભાઈ.
હાલો, બે આવે સાહેબ.
આપણા જેવા છે કે મારી પાસે મુંજાઈ જાય કપાય એવો છે.
મુંદાઈ જાય. હા.
70 રૂપિયા, 70 રૂપિયા પાકા છે.
કરી નાખો.
1470, 70, 1470 રૂપિયા. 71, 71, 72, 73, 74, 75, 77, 78, 79, 80, દાદા 80 થયા.
હા, ભાનમાં છું.
81, 82, 83, 84, 14, 84. ગણે.
હાલો હવે બે આવે.
આ બે
આવડી આ બે આવશે પેલા.
આ જોડે છે.
હા, એ 84, 85, 86, 88, 89, 90, 91, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1500, 1500 રૂપિયા લખો.
એક નાખો, મુહૂર્ત તો કરવું પડશે ને. 1500 મારા.
1500 માં 1 રૂપિયો, 1500 ને 1 રૂપિયો લખો એમાં PL.
હા,
અને 1501.
હવે હાથ આવે સાહેબ.
આગળ નતો આવતો અત્યારે.
મેં કીધું ભાનમાં છું.
અને એને કોઈને વેમે ન હોય. આ હાથ ગાડી 1500 પૂરા પૂરા.
1500 15.
1500 રૂપિયા એક વાર, સાત ગાડી 1500 રૂપિયા બે વાર, 1500 રૂપિયા એક રૂપિયો, એક એક બે બે ત્રણ ચાર પાંચ, 5 રૂપિયા, 1500 ને 5 રૂપિયા ગણે.
એક નાખો દાદા માથે. હાલો બોલે દે હાલો.
આ બે, આ 2 રૂપિયા પાકા છે. 14 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 63, 1463, 14 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72,
એક નાખો.
આપો જઈને
73, 1473 રૂપિયા લખો એમાં સરસ કોટન.
1400 ને
હવે કેટલી આવે?
3 ના 90 કયો છો?
અહીંયા સુધી ત્રણ ગાડી 90,
વાહ, નાખો
હા, 90 90.
90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 1501, 1 1 2 3 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15, 1515 રૂપિયા, 16 રૂપિયા, 15 16 17 18 18 રૂપિયા, 15 18.
રૂપિયો, મુહૂર્ત કરવી કાક. એક એક મુહૂર્ત કરવું.
અંબુજા.
બાબા
12 ગાડી એક પંદર. એ અહીંયા સુધી જઈ ગયો. અહીંયા સુધી 12, 12 ના 92, 1500 પૂરા.
15 15 1515.
12 ના બારે પાકા. 13, 14, 15, 1515 રૂપિયા, 1515 રૂપિયા એક વાર, બે વાર, 15 15. સરસ કોટન.
1515, 1515.
હવે 10 આવે 10. 10 ગાડી 1500 પૂરા પાકા. 1500 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15, 1516 રૂપિયા, 16 17 18, 18 રૂપિયા એક વાર, બે વાર, 15 18, 18 19, 19 2 એક વાર, 21 21, 1521 એના નથી.
હા ભાઈ, લખાઈ દેજો હારો હવે.
1521 રૂપિયા, 22 રૂપિયા, 23 23 15 23 લખો લખો અંબુજા.
હવે 6 આવે સાહેબ.
6 ગાડી 86 રૂપિયા પાકા. 87, 88, 89, 90, 91, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1500, 1501, 2 3 4 5 6 7, 7 રૂપિયા એક વાર, 8 9 10 11 12 13 14 15 16 17, 17 રૂપિયા, 1517 PL.
ખરીદી આવેલી છે જીનની.
1517.
એ ભાઈ લખજે.
15 કયો છે? 15.
15 21, 15 21, 1521, 10 ગાડી લખો 15 21 માં ગણે.
1500.
મોઢા નહીં લેવા, ભલે નીચે રાખો.
ત્રણ આવે. એટલે મોઢું નહીં લીધું કે.
હવે ત્રણ આવે. આ ત્રણ છે ભાઈ.
મોટો મોટો સલાહ.
ત્રણ આવે સાહેબ.
જૂનો માર્કો છે હે. ત્રણમાં નામ બોલો તો આ છે ને ભાઈ ત્રણ.
ત્રણમાં શું નામ છે?
હાલો રેડી રેડી. 81 81 81 82 82 83 84 85 86 88 89 90 91 92 92 રૂપિયા એકવાર 93 93 94 95 96 96 રૂપિયા 14 96 પીએલ.
થઈ ગયા, થઈ ગયા. 1400 ને
રૂપિયા ત્રણ ગાડી 1500 1 2 3 4 5 6 7 7 રૂપિયા 1500 ને 7 સરસ કોટન.
1507.
એ ભાઈ ગાડી ખોલો. હાથના હાથે પાછા 14 રૂપિયા.
હે.
14 થયા 1515 16 17 18 19 20 21 22 22 રૂપિયા એકવાર બે 15 22 1522 રૂપિયા સરસ કોટન.
1522 આ કપાસ.
હાલો હવે કેટલી આવે? છ આવે સાહેબ.
1522.
આવડી અહીંથી 6 હશે, બે અહીંયા ને ચાર અહીંયા.
કેમ રમલા કપા કેમ
અહીંયા સુધી 6 6 ગાડીના સન્નો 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 રૂપિયા 97 98 99 1500 1 2 3 3 રૂપિયા એકવાર બે વાર.
કરી નાખો.
હા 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 ત્યાંથી બે અહીંયા છે ને ચાર અહીંયા છે.
હા, એ મેક ને ભાઈ તો આવી ગયો.
કેટલા થયા દાદા? 1500 ને 6 ના 6 થયા.
છ છ.
6 રૂપિયા એકવાર બે વાર 1506.
લેવાનું.
1 રૂપિયા પાકા છે 1501 રૂપિયા એક ગાડી 1501 રૂપિયા ગણેશ.
લખતો જાજો મારું. બે જો.
આ એક આવે અને 1 રૂપિયા પાકા
1501.
એમ કરો, એમ કરો, એમ કરો.
પાકા 1500 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 1515 રૂપિયા 15 15 સરસ કોટન.
1515.
આ બે ગાડી બે ના 82 82 રૂપિયા પાકા છે.
પાકા.
82 83 84 85 86 88 89 90 91 92 93 94 95 97 98 98 99 રૂપિયા 10 1500 1500 1 2 3 4 5 6 6 રૂપિયા બે ગાડી 1506 રૂપિયા પીએલ.
એક બાબુ તો દઈ ભાઈ.
હાલો હવે કેટલી આવે?
1506.
303 કોઈના 3 3 રૂપિયા 1503 જોજો હે.
91 મારા પાકા. 91 પાકા.
91 92 93 94 95 96 98 99 1500 1500 રૂપિયા એક વાર બે વાર 1500 1500 રૂપિયા લખો એમાં ગણે 1500.
1500. આ કપાસના 1500.
હવે પાંચ આવે.
આવડે આ પાંચ છે હવે. 85 રૂપિયા 85 85 86 87 88 89 90 91 92 93 94 95 96 97 હે 97 રૂપિયા 97 રૂપિયા લખો 97 માં સરસ કોટન.
દાદા મુહૂર્ત કર્યું?
ત્રણ છે ને. હાલો રેડી. અહીંયા આવતી ત્રણ ના તાણું તાણું 93 રૂપિયા પાકા છે 93 ત્રણ ગાડી 14 93 એક વાર 14 93 94 95 96 96 રૂપિયા 1496 રૂપિયા ગણેશ.
પાકા પાકા. 1496.
હવે આ બે બે ગાડી 82 રૂપિયા બે ના 82 83 84 84 રૂપિયા એક વાર બે વાર 84 બે ગાડી 84 રૂપિયા 14 84 પીએલ.
કરી નાખો.